હેલો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ મિલન જ્વેલર્સ. તો ચાલો મિત્રો, તમને મુલાકાત કરાવું. મિલન કાકા, કેમ છો? મજામાં? સ્ટાર્ટ કરું સ્પીચ. વિશ્વાસનું સોનેરી નામ એટલે મિલન જ્વેલર્સ, જે વર્ષોથી ગ્રાહકોના દિલની ચાહત બની ગયા છે. તો ચાલો મિત્રો, આપણે દુકાનની મુલાકાત લઈએ. અહીંયા તમને મળી જશે શુદ્ધતાથી ભરપૂર હોલમાર્કવાળા દાગીના, તમામ પ્રસંગને શોભાવે તેવા હાર, બુટ બુટ્ટી, વીંટી, જેન્ટ્સ વીંટી, લેડીઝ વીંટી, પછી ભુજ પાયલ,
પાયલ, ભુજ પાયલ, ફેન્સી પાયલ.
તમામ પ્રકારના દાગીના તમને અહીંયા મળી જશે.
થોડું ઉતવાળું બોલ્યું, ઉતવાળું.
નટુ દાદા અને મિલન કાકાનો ધ્યેય ખાલી દાગીના વેચવાનો નથી, પણ ગ્રાહકોનો સંતોષ અને વિશ્વાસ મેળવવાનો પણ છે. તો ચાલો મિત્રો, આપણે દુકાનની મુલાકાત લઈએ અને મિલન કાકાની પણ મુલાકાત કરાવો. દરેક ડિઝાઇનની પાછળ છુપાયેલો છે કલાકારનો પ્રેમ અને નિપુણતા. એકવાર મુલાકાત લ્યો અને સોનેરી સેવાના અનુભવો મેળવો. તો દુકાનનું સરનામું છે મિલન જ્વેલર્સ, સદર બજાર, જૂના ડીસા. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો.
એક એક મિનિટ.
હોલમાર્કવાળા દાગીના ઓર્ડરમાં બનાવી આપવામાં આવશે. આ જે ભુજની પાયલ કાળી ન પડવાની ગેરંટી આપે છે મિલન કાકા, તો તમે પણ અહીંયાથી ખરીદી કરી શકો છો. અને આ છે દુલ્હન પાયલ, તમે જોઈ શકો છો.
બીજો પણ નવો નવો સ્ટોક છે.
બીજો પણ નવો નવો સ્ટોક છે. જુઓ, મિલન કાકાએ મને પહેરાવ્યા છે સોનાના સડા, હા, રવા.
રવા,
પછી આ અલગ અલગ પ્રકારની, આ છે જેન્ટ્સ વીંટી, પછી આ છે લેડીઝ વીંટી, પછી બુટ્ટી, ચેન, પેન્ડલ, ઝાંઝર, ઘણી બધી વસ્તુ છે અહીંયા.
બુટ્ટી, ચેન. મારા તરફથી વજીરભાઈની બેબલીને મારા તરફથી સોનાના રવા ગિફ્ટ આપું છું.
મિલન કાકા, તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે મજૂરી વગર મને સોનાના રવા આપ્યા. મારા પપ્પાના બહુ જ ખાસ મિત્ર છે મિલન કાકા, ખૂબ ખૂબ આભાર.